સવાર સવારમાં એક અલગ વસ્તુ બને છે. જય યોગેશ્વર બધાને. આવી જય યોગેશ્વર.
જય કૃષ્ણ.
લોટ લીધો છે, તલ નાખ્યા છે, દહીં નાખ્યું છે, આદુની પેસ્ટ નાખી છે, આ મરચાની પેસ્ટ નાખવા જઈ રહ્યા, જીરું નાખ્યું છે.
જીરું નાખ્યું છે, તેલનું મોણ નાખ્યું છે અને આ છે મરચીની પેસ્ટ.
હા હા, એટલું બધું આવી ગયું.
હજી અજમા નાખીશ.
અજમા નાખશે. રસોઈના એક્સપર્ટ હશે એને ખબર પડી ગઈ છે હું નાખ્યું અને હું બને છે ઈ. બાકી બસ બ્લોગ જોયા કરજો, મજા આવશે. મમ્મી જય યોગેશ્વર.
બસ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મીને જોતા એમ લાગે કે શિયાળો આવી ગયો.
અજમા એટલા છે કે છે બીજા?
બસ એટલા.
અમારું વોશિંગ મશીનની ધાબા ઉપર છે, તો મમ્મીને ત્યાં જવું પડે સવાર સવારમાં બહુ વહેલા, એટલે એને સૌથી વધુ ઠંડી લાગે. ત્યાં બહુ પવન આવતો હોય, કેમ કે અમારે ધાબેથી આમ જોવો તો સામે સીધું પોપડું છે મોટું, એટલે બહુ પવન આવે. અને આજે સાંજે શેરીમાં છે રીંગણાના શાકનો પ્રોગ્રામ. હા, આખા રીંગણાના શાકનો પ્રોગ્રામ છે આજે સાંજે. તો જોઈએ કેવું શાક બને છે, ક્રાકસ જેવું કે ક્રાકસથી સારું કે ક્રાકસથી ખરાબ, જોઈએ. પણ ક્રાકસથી સારું કાંઈ ન હોય. ન હોય મમ્મી, આપણા ગામના લેવલે થોડું કાંઈ આવે, પ્રખ્યાત છે આખા ગુજરાતમાં.
ખાવામાં ન મજા આવે ને તો પૈસા પાછા.
હે એમ મજા તો આવે જ તે, ઈ સ્વાદ ન આવે પપ્પા કી.
સ્વાદ શાકનો શાક તમે બોલો, સ્વાદ તમે ભૂલી જાઓ. આપણે ખબર ઉર્વિશા ભાભીને ધાબે રીંગણાનું શાક બનાવ્યું હતું, કેટલું ખાધું હતું બધાએ, ચમચીએ લુખું ખાધું હતું.
હા ચાલો તો એ જોઈએ. અને અહીંયા લોટ બંધાઈ ગયો છે. તાવડી એમનેમ છે, કોઈ અડી નથી પણ ફૂટી ગઈ. બે ભાગ પૂરો, છેલ્લો દિવસ હતો, કાઢી નાખો. ચાલો હવે તો એને કઈ રીતના લેવો, ગરમ હશે એવું એ એક એક લ્યો ને તમારે. હા પડ્યું હોય તો લ્યો. દીકરા રેડી.
એટલા ભાઈ નાખ્યા હતી હો.
જેણે જેણે સાચી કોમેન્ટ કરી હોય એ હોશિયાર બને છે જી પરોઠા. ગાઈઝ અત્યારે હું માળિયા સેડો છું, માળિયો જ નથી પણ મારી નીચે કન્ટિન્યુ સાડી છે. જો આજથી અમારી ત્યાં રિનોવેશનનું કામકાજ શરૂ થશે અને હું ભલે આ તો ફૂલ થઈ ગયું, આમ પાછળ આખી રૂમ બતાય સાડી સાડી. જો આ સાડી અત્યારે છે ને અમારે રિનોવેશનનું કામ પાંચેક દિવસ ચાલુ રહેવાનું છે, તો ત્યાં સુધી આ બધી સાડીઓ વેચતા નથી. બાકી રેગ્યુલર તો વેચીએ જ છીએ. કેટલી સાડીઓ છે લાવો કાકા નવી આપો મને. બધી સાડીઓ કમ્પ્લીટ ગોઠવી દેવી છે. આ રૂમમાં અહીંયા પંખા સુધી મૂકી દેવાની છે. ઓફિસમાં છે ને સીલિંગ સુધી હાડીઓ ખડકી દીધી. હમણાં અમુક હાડીઓ આપણે વેચવી જ નથી, અઠવાડિયું.
અમારી દુકાને રિનોવેશનનું કામ હાલે છે.
દુકાન હવે શોરૂમ બહુ મોટો.
શોરૂમ, અમાર શોરૂમ હવે દુકાનને શોરૂમ બનવાનો છે.
હા,
બહુ બધાની
અને એટલી વિશાળ જગ્યા ને કે તમે વાત જવા દો હવે.
અરે બહુ બધાની ઈચ્છા હતી, જેટલા લોકો આવે ને એટલા એમ જ કે ટ્રાફિકને કારણે એમ કે કે તમે મોટો શોરૂમ બનાવો, તમે મોટો શોરૂમ બનાવો. તમારા બધાની કૃપાથી અમે મોટો શોરૂમ બનાવીએ છીએ.
એની એ જગ્યામાં.
હા એટલે હા, અને હા ભગવાનની દયા કે એની ઈ જ જગ્યામાં બધું થઈ જશે. એટલે જગ્યા એટલે વૈધી જગ્યા ઘણી વૈધી, પણ એડ્રેસ આપણું ઈ જ તે દસ નંબરમાં આવી. ચાલો તે મમ્મી લાપસી શું આપું?
લાવો લે ભીંડવી દવા ઠરી ગઈ છે. તોડવાનું ચાલુ કર્યું ને તો શોરૂમ હારો બને ને લાપસી કરી.
અચ્છા.
શરૂઆત શુભ કામ.
અને સેટિંગ એવી રીતના છે કે જે કસ્ટમર આવે છે ને એ સાડી લઈને જ જાય અને છતાં બધું કામકાજ શરૂ અને આખો નવો શોરૂમ બની જાય એવી રીતના બધું સેટિંગ કરી નાખ્યો.
શોરૂમ અમારો બંધ નથી હો.
બંધ નથી. હા, એટલે સાડી લેવા આવો તો આવજો જ, તમને સાડી તો મળી જ જશે. કામે શરૂ, બધું આવું કરવું અઘરું છે બધાને, પણ આમ કરી નાખ્યું પોસિબલ. મમ્મી દાળ ભાત આજે અને સલાડ. જો પપ્પા આગળ જાય, પછી ભાભી, ભાઈ અને હું, આમ ત્રણેય હેતાશને લેવા માટે આજે બસે આવ્યા છે.
આજે કઈ ખાસ છે તે બધા લેવા જાય છે.
ખાસ છે ને ખાસ બીજું કઈ નથી, રિનોવેશન નું કામકાજ શરૂ થઈ ગયું. હેતાશને લેવા આવ્યા જો ચારેય જણા. હેતાશને લેવા આવ્યા સ્કૂલેથી,
સોસાયટીમાંથી કોઈ આવે? એટલા છોકરા લેવા મૂકો આવે, કોઈ આખું ઘર આવે?
Full family.
આમાં કમાણી કેટલી છે? ઓ એટલે આ જો વીડિયામાં, આ ખીચડીના કાંઈ નહીં, વીડિયાના છે.
ખીચડી ના થઈ જાય, ખીચડી ના થઈ જાય.
આમાં કમાણી છે એટલે વીડિયા ઉતારે. આ હીરાવાળા બધા રોડે ચડ્યા છે કે કારખાના ખુલતા નથી.
હીરાવાળા હીરાવાળા ઘંટિયા બે છે તો અમે કમાવું ને.
હા,
હીરાવાળા રોડે ચડશું તો અમે રોડે.
કે રોડે જ ચડ્યા છે. કાંઈક આવવું જોઈએ. ગાડીઓ ચાલુ, કારખાના ચાલુ કરી કરી બંધ કરી દે છે.
સાચી વાત છે, તમને બધા ન્યૂઝ ખબર હોય, આખી શેરી બધા આવીને મળે.
કારીગર આ કારખાના બધા બંધ કર્યા છે ને કારીગરો બધા રખડે છે.
સાચી વાત.
હા,
સુરતમાં છે માહોલ હમણાં. જો હેતાંશ આવી ગયો.
એ બસ આવી ગઈ.
હેતાંશ
કે ભગવાનને એવી પ્રાર્થના કરીશ, એવી પ્રાર્થના કરીશ ને સાડી ઊંચી જ ન થાય.
મને દિશાબેન નો ફોન આવ્યો હતો કે પિનલબેન કે વિશ્વમાં આમ કેતો હતો ઈ કે આપણે ઓલી
એ કોની હાડી ઊંચી નો?
તમારી
સાડી નહોતા લઈ ગયા, એટલે કે હું એવી પ્રાર્થના કરું કે ઈ લોકો સાડી પહેરે ને તો ઈ સાડી ઊંચી જ ન થાય એમ
હા, ઓકે, હા.
અચ્છા, કબાટમાંથી.
ભગવાન એને.
વાહ બટા વાહ.
અરે પણ
શું આપ્યું?
લિક્વિડ નાખ્યું?
લે
વાવ, કેટલા મસ્ત કપડા આવ્યા એના.
બતાય, આમ કરતો લાંબુ
છોકરીઓની સાડી એવી છે વ્હાઈટ, આખી વ્હાઈટ બ્લાઉઝ છે.
વ્હાઈટ સાડી એવી
અરે વાહ, કેટલા મસ્ત કપડા છે એના.
શર્ટ આવો પિન મારવાનું હોય.
કેમ આજ પહેરાવ્યા હતા તમને? પહેરાવીને ડાન્સ કરાવડાવ્યો તો
પહેરાય.
ડાન્સ કરવા યુનિફોર્મ પહેરીને લઈ ગયા, પછી ડાન્સમાં કેમ પછી એવું કર્યું.
કપડા કેટલા ઘસાઈ ગયેલા હશે. તો વાગી ગયા છે સાંજના પોણા સાત. અમારા રીંગણાના શાકનો જો બધી તૈયારી થઈ ગઈ છે. આ જૈનનું તપેલું છે, આ તપેલું ગરમ છે, તમે આગળ રહેજો. તો જૈનનું તપેલું છે તો આ તપેલામાં હમણાં કાંદા લસણ વગરનું શાક કરશું. અને આ વખતે એમ કાંઈક નવું કર્યું. દર વખતે એમ છે રોટલા ને ભાખરીને ઘરે જ ઘડીને આવી કીધું કે રોટલા ભાખરી વાળા મૂંઝાઈ જાય છે કે અમે આવીને રોટલા કરીને તમે ક્યાંય પૂરું કરી નાખો. આ વખતે મંગાળેથી અમે ચૂલાએ રોટલા કરવી છે. જો, અને આ બધા જો કટિંગ કરવા વાળા બેસી ગયા છે, એનું કામ તો પેલા પતી જાય. અને હવે અમે હાલો શાકની તૈયારી કરવી.
ગાઈસ તો મસ્ત રોટલા અને શાક આવી ગયું ગરમા ગરમ. ચાલો જમી લઉં.
આવા દેલા.
જય ગાઈસ, તો ફાઇનલી જમીન વી આવ્યો છું ઘરે. એમ તો હું ચાલવા ગયો હતો ચોપાટીએ, કલાક ચાલીને પછી અહીંયા આવ્યો. આવતીકાલથી રિનોવેશનનું કામ બહુ જોરો શોરોમાં શરૂ થઈ જવાનું છે. આજ બધો સામાન ફેરવો અને હવે બધું સોરો શોરોમાં શરૂ થઈ જશે. એવા આયોજનથી કર્યું છે કે ચારથી પાંચ દિવસમાં લગભગ બધું બધું પતી જશે એવી રીતના છે. એના કામમાં બ્લોગ આજે બહુ લાંબો ના હોય તો થોડોક હોય તો પણ મારી પહેલી બ્રોડકાસ્ટ તમારે જોવી હોય તો બાજુમાં સજેસ્ટ કરું છું. એ બ્લોગ છે જ્યારે હું બ્રોડકાસ્ટના શૂટિંગ માટે ગયેલો ને ત્યારનો, તો એ બ્લોગ જોવો હોય તો જોતા આવજો. બ્રોડકાસ્ટનું શૂટિંગ કઈ રીતના થાય એ બધી ડિટેલ સાથે એ બાજુના બ્લોગમાં સજેસ્ટ કરેલું છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.